અને વેવાણ,
હા વેવાણ,
તમને આમાં કઈ તકલીફ તો નથી પડી ને?
ના રે ના, કોઈ જાતની તકલીફ નથી પડી. પડી આપણે તો
ના રે ના, જરાય નહીં. ખાયે ખા સીધા અહીંયા તળા છોકરી થઈ.
અને એમાંય આપણે તો વીસ વીસ વર્ષ ત્યાં વેરી હતા અને હવે આપણે વેવાય વેલા થયા છીએ.
હા વેવાણ, જરૂર.
તમને જોઈને તો મને એટલો બધો હરખ ઉભરાય છે કે લ્યો ખોચી એકવાર.
એ લે આપણે જય શ્રી કૃષ્ણ ભાઈ.
અને વેવાણ,
હા વેવાણ,
આ મહેમાન
આને તમે નથી ઓળખતા?
લ્યો
લ્યો, પણ એનો પરિચય જ નથી આપ્યો તો.
કયો કયો કયો?
એ મારાથી નાની મારી દેરાણી કુમકુમ.
હા કુમકુમ હાલે તોય કંકુ ખરે.
હે, પણ સગાઈમાં નહોતા.
હા નતા.
અહ
કહીએ તો ઈ પેર આટો મારવા નહોતા ગયા?
હા તેથી હગાવાલા ન્યા ગયા હતા અને તેથી જવાનું છું.
તેથી જ જવાનું થયું.
આ ગયા હોત પૂછો.
પણ તમારામાં આટો જાય?
લે અમારામાં આટો જાય પાછા આવે એટલે આયા હોળી થાય.
હા હા, ના ના, વેવાણે પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ વેવાણ.
હે લે ભાઈ પાછા જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ, આપણે આ વેવાણ વેવાણની વાતોમાં આ ભાઈ બધાને જય શ્રી કૃષ્ણ કરે છે, આ ભાઈ કોણ?
હા વેવાણ,
આ હું દોઢ ડાયો
એવું તો ન જ કહેવાય ને, મહેમાન છો આજ અમારા.
હું કીધું વેવાણને?
દોઢ ડાયો તો હળમ ડાયો તો ડાપણ ડાયો તો
એમ કહેવાય? એમ એ નો કહેવાય, એમ એ નો કહેવાય. અહીંયા રજવાડામાંથી પૂછે છે કે આ ભાઈનો પરિચય આપો. એમ
એમ બોલો નહીં, કેટલા પૈસા આપો?
એ પૈસા નથી જોતા આવે.
તો
પરિચય એટલે તારી ઓળખાણ, કોણ છો એમ.
તે હું કોણ છું?
કોણ છો
ઈ મારે કહેવાનું કોણ છે?
એટલે તે કોણ કે બીજું તો કેવું પડે, કેવું પડે.
નહીં, હું નહીં કહું, નહીં કહું, હું નહીં કહું.
આપણે જાન લઈને આવ્યા, ઓળખાણ દેવી પડે, નકર માંડવેથી કાઢી મૂકશે આમ બારોબાર બધા ભેગા થઈ.
એવું આ માંડવાથી કાઢી મૂકતા નહીં, હું રાજાનો પ્રધાન છું.
તો
પ્રધાનજી સવો
આ મહારાજા ભેગો નોકરી કરું.
ચોકી ફેરવો.
નાય વોચમેન
જો જો સોસાયટીમાં નોકરી કરતા હોય એને વોચમેન કહેવાય. આપણે કેમાં નોકરી કરો?
રજવાડામાં.
તો રજવાડામાં નોકરી કરતા હોય તો એમ કહેવાય કે રજવાડાના પ્રધાનજી સહી.
હા હું રાજાનો પ્રધાન છું.
હા,
મહારાજા ગેટ ઉપર રથ લઈને નીકળે ને એટલે હું એને સેલ્યુટ કરું.
હા, કેવી રીતે?
બસ હવે
જાગતે રહો.
તો તો તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. એ આ કોણ છે?
લ્યો,
જોવો, ઓળખતો નથી, વાતો કરવા માંડ્યો. જોવો,
પણ લગ્નમાં તો ઘણાય માણસો હોય.
ત્યાં ઘણાય માણામાં આમાં તને કઈ ફેર નથી દેખાતો.
કોણ છે?
એ પતુના સાસુમાં છે.
કોણ છે?
પતુના સાસુમાં તે હગા જોઈને પણ
હગા. આ જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અમને ખબર નથી તમે અમારા
વેવાણ થાય આપણા.
વેવાણ
આવે જો ભાઈને તડકાના લઈને આવ્યા છે.
જો પાછું આવું કે વેવાણ
મારે તો ભાઈ થાય ને.
એ તારે ભાઈ થાય, અહીં બેઠા એને બધાને ખબર છે, પણ અત્યારે આપણે એમ કહેવાનું જાડેરી જાન જોડીને આવ્યા.
આ અમે જાન દોડીને લઈને આવ્યા.
વાહનની ફેર નહીં હોય.
આની ભરેથી પણ થોડુંક આઘું હતું ને.
એમ નહીં, જાડેરી જાન જોડીને આવ્યા વાસ્તે ગાસ્તે.
તો જાડેરી જાન જોડીને આવ્યા, વાજતે ગાજતે ને બગડાટો બોલાવતે.
આવો.
હવે ગોરદાદાને મળી લે.
ગોર દાદા મરી ગયો
મરી નથી ગયો, મળી લે એટલે એની હારે ઓળખાણ કરી લે, મુલાકાત.
ક્યાં છે?
પાછળ પાછળ.
લે અહીંયા લાગે. એ જય શ્રી કૃષ્ણ દાદા.
જીવવા દેજો પ્રધાનજી.
અરે દાદા હો વરના થાવ, કેમ છે?
મજા છે, તમને કેમ છે?
અમને મજા છે. આ બીજું બધું તો ઠીક છે.
હા,
હા, ગોરાણીમાં શું કરે?
ગોરાણીમાં મજા કરે.
મજા કરે કે અફસોસ કરે?
અફસોસ કરતા તમારા ઘરના.
અમારા ઘરના જોઈ ગયા ને.
ક્યાં
અરે હમણાં બીજા લગ્ન હતા ને ત્યાં મોકલી દીધા.
તો અહીંયા નો લેતું હવાય.
અહીંયા ગયા, બધે જવું પડે ને ક્યાંક ને.
આ બરોબર છે, લગ્ન ગાળામાં બધે વ્યવહાર સાચવવા જવું પડે.
તો પછી બધાય ન્યા, બાપો ડોસી છોકરા હમ
છોકરા બધા ન્યા, તમે એક જ આયા.
બધાય ન્યા. અહીંયા હું એક
ઠીક છે, બાબા ડોહીને હાસવો છો ને, સેવા કરજો માવતરની.
હાસવતા જ હોય ને યાર. અરે ખૂબ સેવા કરી.
હા, ખાય છે
ખાય પોસું પોસું હોય એ ખાય.
કેમ? પોસું પોસું મોઢામાં દાંત નથી?
દાંત તો હતા, મારા બાએ પાડ નાખ્યા.
ક્યાં તમારે જવાય ને આડું.
હું જો તમારે પાડ નાખો.
ઠીક છે પ્રધાનજી, જાન લઈને આવી ગયા એમ ને.
ના ના, જમરૂક વેસવા આવ્યા.
પ્રધાનજી, તમે મારા મોં ઘેરા મહેમાન કહેવાય, આવકારો આપવો એ અમારી ફરજ છે.
હા, જાન લઈને આવી ગયા.
જાન લઈને આવી ગયા, આ પેટી લઈને.
આ એક પેટી જાનમાં એટલું તો જોઈએ જ ને.
પ્રધાનજી, પેટીમાંથી માગવી વસ્તુ હાજર કરો. હાલો, વિધિ મોડું થાય છે.
તમે તો અટાણે ગુલ્ફી માંગો તો એ ક્યાંથી કાઢી?
હવે ગુલ્ફી નથી જોતી પ્રધાનજી, એકસો ને ખોપારી લાવો ફટાફટ.
હવે દાદા એકસો ને એક ખોપારી ન હોય, એકવી હોય કે અગિયાર હોય, એકસો ને એક ખોપારી માંગો. અમે હું પવણાવ્યા જ નહીં.
કોણે કીધું?
નહીં નહીં, આ પહેલી વાર નીકળી ગયા.
એમ નહીં, તમે સાંભળો.
આ અમે ધંધો જ નથી કર્યો.
ના ના, સાંભળો તમે પ્રધાનજી, વિધિ તમને ખબર પડે કે અમને?
અમને ખબર પડતી હોય તો ઘેરેથી જ વિધિ કરીને ન આવી.
આ તો પ્રધાનજી કહું છું ને, એકસો ને ખોપારી ફટાફટ હાજર કરો, બીજી માથાકૂટ રહેવા દ્યો, મારે વિધિમાં મોડું થાય.
એટલે દાદા શાંતિ રાખો. એને પૌણાવા આવ્યા, એની હરરાજી કરવા નથી આવ્યા.
મને એમ કે તમે માર્કેટ યાર્ડમાં આવ્યા છે.
વાણીમાં વિવેક રાખો,
વિવેક જ છે પ્રધાનજી.
નકર હજી કાંઈ મગ ચોખા ભળી નહીં ગયા.
તો શું થાય એમ છે?
જોવું જોવું પથું ઊભો થા.
આ જોવું જોવું
હાલો ઘર ભેગું થવું, હાલો પોટલા બિસ્તરા બાંધો. દાદા અરે ડખો થઈ ગયો, હાલો ભાઈ કેમ ગયો બોલે.
ઓલી સુટકેસ ને એવું બધું લઈ લે છે,
આ બધું લઈ લે, બધું લઈ લે, તમે શાંતિ રાખો. તમ તારે કઈ વસ્તુ ન રહેવા દો, આની હોત ઉપાડતો રહો કઈ. હાલો બધું ઊભો થા. દાદા અરે ડખો થઈ ગયો છે, મગજમારી વધી જાય, આપણે ઊભો થા. હાલો કેમ ગયો બોલેરો ભાઈ, ઠાઠું મારો બરો. બધું ઊભો થા. બધું હે બધું હજળ થઈ ગયો.
પ્રધાનજી, એક વાર ત્યાં બેસી જાય પછી ઊભા ન થાય. તમે ફટાફટ ખોપારીની વ્યવસ્થા કરો, મારે વિધિ મોડું થાય.
થોડી ઘણી સાવેલી હાલે
સાવેલી નો હાલે, આખી ખોપારી જોઈ.
એમ.
હા, આખી ખોપારી એકસો ને એક અને ગોળ.
આખી હોપારી હોપારી ગોળ જ હોય, કાકડી ગોળે લાંબી ન હોય. દાદો ડુપ્લિકેટ લાગે.
એટલે આમ છે તેમ છે ડુપ્લિકેટ ને શું છે પ્રધાનજી? બાંધવું જ તમારે?
અમે હું અહીં બાંધવા આવ્યા
ના ના, બાંધવું જ તમારે.
તો નથી જવું હોપારી લેવા, લ્યો નથી જવું.
આ તો નથી કરવી વિધિ મારે.
હે એ એ દાદા, એ એ એ ગોરાણી માના, હા પાછા આવો, પાછા આવો.
ના, વિધિ જ નથી કરવી.
એમ થોડું હોયું જવાય યાર.
તો પછી ભલા માણા હોપારી લઈ આવો ને ફટાફટ.
હાલો જાવ છો
આ જાઓ.
હોપારી લેવા જાવ.
તે લઈ આવો.
તમને કીધું તો ખોપારી લઈ લેજો.
તે વરાજાનો બધોય સામાન તારે પેક કરવાનો હોય તો હંભાળી તારે લઈ ન લેવાય.
વરાજાનો સામાન પેક કર્યો, વરાજાને પેક કરી દીધો. ખોપારી મેં તમને કીધું હતું.
હું પાર્લરમાં જાતી હતી તો એ.